એટલે કે સેવાધામ. અત્યાર સુધી ગૌ સેવા અને જીવદયાની વાત હતી, પણ હવે માનવ સેવાનું એક કહી શકાય કે પ્રથમ પગલું કાલથી થવા જઈ રહ્યું છે. ત્યારે ન માત્ર ક્ષત્રિય સમાજ પણ સમગ્ર કચ્છ માટે, કારણ કે માંડવી અને મુન્દ્રા એ વિસ્તાર જોઈ લીધું છે કે કઈ રીતે કામ થઈ શકે પાંચ વર્ષમાં, એ ક્ષત્રિય સમાજના અગ્રણી અને સમગ્ર કચ્છના રાજકીય અગ્રણી એવા વિરેન્દ્રસિંહજી જાડેજા, એમના સુપુત્ર જયદીપસિંહભાઈ આજે ખાસ રાત રાતા તળાવ આવ્યા છે અને આ કામને પોતાના શબ્દોમાં કઈ રીતે બિરદાવે છે, તો મળીએ આપણે જયદીપસિંહભાઈને. જયદીપસિંહભાઈ, અત્યાર સુધી ગૌ સેવા જીવદયા થતી હતી, પણ રાતા તળાવમાં હવે માનવ સેવા એક હોસ્પિટલની પણ અત્યારે બાપુનો એક સંકલ્પ છે, છોટુભાઈનો સંકલ્પ છે, કેટલી ખુશી છે?
ખૂબ ખુશી થઈ. જય માતાજી સાથે. આજે અહીંયા કને જે સેવાની વાતો તો ખૂબ સાંભળતા હોય રાતા તળાવની, બાપુની પણ ઘણી વખત વાતો બધે થતી હોય, જોતા હોય, સાંભળતા હોય. આજે જોઈને ખૂબ આનંદ આવ્યો. માનવ સેવા, પશુ સેવા, બધું કાર્યો અહીંયા ખૂબ સારા થઈ રહ્યા છે અને માતાજી આમનામ કાર્ય કરી શકે એવી શક્તિ જગ્યાને આપે એવી પ્રાર્થના માતાજી.
પ્રશ્ન જયદીપસિંહભાઈ, આ અંતરિયાળ વિસ્તાર છે ત્યારે એક હોસ્પિટલનું એક સંકલ્પ લે છત્ર છત્રસિંહભાઈ અને બાપુને સંકલ્પ કર્યો અને દાતાઓ વેઇટિંગમાં છે, તો આ આ વિશે તમે શું કહેશો કે આમાંથી લગભગ દસ તાલુકાને પણ પ્રેરણા મળી શકે?
ખૂબ જરૂરી છે. આ એરિયાની અંદર કોઈ સારું હોસ્પિટલ નથી, સરકારી પણ નથી, પ્રાઇવેટ પણ નથી. એનામાં બાપુએ જે સંકલ્પ લીધો છે એને ખૂબ સારી સફળતા મળશે એ ચોક્કસ વાત છે. અને આનાથી હજારો માણસોને, હજારો લોકોને ખૂબ લાભ થવાનો છે અને ખૂબ સારી વાત છે કે આવો કોઈને વિચાર આવ્યો અને આ એરિયામાં એ કામ કરવાનો જે વિચારે છે, ખૂબ ખૂબ આનંદની વાત છે.
જયદીપસિંહભાઈ, છત્રસિંહ આપણે જયદીપસિંહભાઈ અને વિનાભાઈ લગભગ જે છે કામ કરવામાં માનતા હોય છે, શબ્દો જે છે બહુ ઓછા વાપરે, બાપુ જેમ જ છે. તો કઈ રીતે આજે ખાસ કરીને ભચાઉથી ખાસ તમને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છે એમ કહી શકાય?
સર્વપ્રથમ તો હું વિરેન્દ્રસિંહભાઈના સપુત્ર અને મારા ભાઈ જયદીપસિંહનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમારા સંસ્થાના મારા વ્યક્તિગત આમંત્રણ કરતાં પણ ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટના આમંત્રણને માન આપી અને આજે જે પહેલો દિવસ કહીએ આપણે આ પ્રસંગનો ને એમાં મહારેલી હતી, આ મહારેલીની ધર્મસભા હતા, એટલે પ્રથમ જ પગથિયે એમણે આજે આ પ્રસંગની અંદર હાજરી આપી અને અમારી બંને સંસ્થાને પ્રેરણા આપી છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમના અવાજથી એક ક્ષત્રિય સમાજ તરીકે પણ હું વાત કરીશ તો આજે મારું મનોબળ એટલું મજબૂત થયું છે કે આવનાર સમયમાં મને વિશ્વાસ છે કે કાલે મારે જ્યારે જરૂરિયાત મારા તાલુકાની હશે ત્યારે વિરેન્દ્રસિંહભાઈ પાસે જઈને ઊભો રહીશ, જયદીપભાઈને કહીશ તો મારી સાથે ખંભોથી ખંભો મુલાવી અને આ કાર્યની અંદર પણ મારી સાથે ઊભી રહેશે. તો હું ફરીથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાપુ, આપણા માટે એક પ્રશ્ન, આજે રેલી જે છે ને, એક રેલી ગણેશ સીધી સૂંઢે બેઠા છે, બહુ શિસ્તબદ્ધ ગાંધીધામથી રાતા તળાવ સુધી આવ્યા વાયા વાંઢાય, એ કહી શકાય કે ખૂબ એક સારા સંકલ્પથી રેલી પૂર્ણ થઈ છે અને આવતીકાલથી જે કાર્યક્રમ થશે તો કેટલી ખુશી છે?
ખુશીનું તો કોઈ પાર નથી, શબ્દ ટૂંકા પડે. જે અમારું આયોજન આઠ મિટિંગો થઈ. આપણે એક કચ્છથી એક છેડાથી બીજા છેડેથી રેલી લઈ આવીએ છીએ અને એ ધર્મ રેલી હતી, સતચંડીની રેલી હતી. તો એમાં જો શિસ્ત ન હોય તો સતચંડીના આ સંસ્કાર હતા, એટલે સારી રીતે રેલી પાર પડી. અને એમાં તમામ જે રસ્તામાં જે એનું સ્વાગત કર્યું, દરેક સમાજ કર્યું, એ એનું ખૂબ ખૂબ આભાર. અને સાથે જોડાણા, તમે એ જોયો હતો કે ખાલી કોઈ ભાનુશાલી સમાજ નહીં હતું, દરેક સમાજ રેલી આવતી હતી, જોડાતા ગયા. એમાં દરેક સમાજના, મહેશ્વરી સમાજ કહો, લોહાણા સમાજ કહો, દરેક બ્રાહ્મણ સમાજ કહો, ક્ષત્રિય સમાજ કહો, બધા જોડાણા અને અમને પૂરો સાથ સ્વીકાર આપ્યો. એ બદલ તમામ ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એવી રીતે કે તમે આજે જે કાર્ય કર્યું છે, પહેલો દિવસ રેલીનું છે, એ અમારી છાતી ગદગદ થાય છે. કાલે તો હજી એનાથી વિશેષ તમે કાર્ય દીપાવશો.
ધન્યવાદ.